ARVALLI જિલ્લાના 12 તાલુકાની હદમાં આવતું રમાસ ગ્રામ પંચાયત પોલીસ સ્ટેશનનું મકાન અંદાજે 15 વર્ષથી જર્જરિત છે. જર્જરિત મકાન હોવાથી પોલીસ સ્ટેશનને આંબલિયારા પોલીસ મથકે ખસેડવામાં આવ્યું છે. પોલીસ સ્ટેશન વિસ્તારથી દૂર પડતું હોવાથી ગામના લોકોને મુશ્કેલી પડી રહી છે. ગામના લોકોની માંગ છે કે રમાસ આઉટ પોલીસ સ્ટેશન અહીં ચાલુ કરી દેવામાં આવે, જેથી અરજદારોને હેરાન ન થવું પડે.
તાલુકામાં આંબલિયારા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ રમોસ આઉટ પોલીસ સ્ટેશન, જે છેલ્લા લગભગ 15 વર્ષથી જર્જરિત હાલતમાં પડ્યું છે. છેલ્લા લગભગ 15 વર્ષથી દર વર્ષે તેની દરખાસ્ત મોકલવામાં આવે છે અને છેલ્લા 3 વર્ષથી તો એસપી સાહેબને જિલ્લામાં ખૂબ રજૂઆત કરી છે, પણ આજ સુધી તે રમોસ આઉટ પોલીસ સ્ટેશન મંજૂર કરવામાં નથી આવેલું. રમોસ હાઉસ પોલીસ સ્ટેશન અત્યારે જર્જરિત હોવાના કારણે રમોસ અને આજુબાજુના ગામડાઓના વિસ્તારની જે પબ્લિક, જે રમોસ હાઉસ પોલીસ સ્ટેશનનું ટેબલ આંબલિયા પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યું છે, તો જે પબ્લિકને હેરાન થવું પડે છે, ભાડા ભરીને આંબલિયારા પોલીસ સ્ટેશનમાં જવું પડે છે.